banaskantha જિલ્લાના દિયોદર તાલુકાની એક ગામની સગર્ભા મહિલા સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે આવી હતી, જેમાં સગર્ભા મહિલાને બ્લડ ટેસ્ટ લેવા માટે સરકારી લેબ ટેકનિશિયન પાસે બ્લડ ગ્રુપ ટેસ્ટ કરાયો હતો, જેમાં મહિલાનો એ+ ગ્રુપ આવ્યું હતું. ત્યારબાદ મહિલા અવારનવાર સરકારી હોસ્પિટલ ખાતે તપાસ કરવા આવતા તેના રિપોર્ટમાં પણ વારંવાર એ+ રિપોર્ટ આવતો હતો. ત્યારબાદ ગત રવિવારના દિવસે મહિલાને પ્રસૂતિનો દુખાવો ઉપડતા દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી, જ્યાં રવિવારના દિવસે રજા હતી. દિયોદર રેફરલ હોસ્પિટલના ડોક્ટરે મહિલાનો બ્લડ ગ્રુપનો ટેસ્ટ કરાવવા ખાનગી લેબમાં મૂકવામાં આવતા મહિલાનો બ્લડ ગ્રુપ ઓ પોઝિટિવ આવતા મહિલાઓના સગા ચોંકી ઉઠ્યા હતા, જ્યાં મહિલાની ડિલિવરી નોર્મલ થઈ ગઈ હતી. પણ મહિલા દર્દીના સગાએ દિયોદર રેફરલ હોસ્પિટલના ફરજ પરના ડોક્ટર સામે લેખિતમાં રજૂઆત કરી આક્ષેપ કર્યા હતા કે દિયોદર રેફરલ હોસ્પિટલમાં લેબ ટેકનિશિયનની બેદરકારીના કારણે જો મારી પત્નીનું સિઝેરિયન કરવાનું થયું હોત અને તેમાં બ્લડની જરૂર પડત તો સરકારી લેબ ટેકનિશિયનના રિપોર્ટના આધારે એ+ બ્લડ ગ્રુપનું લોહી ચડાવવામાં આવ્યું હોત અને ક્યાંક મારી પત્ની સાથે અઘટિત ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? જેને લઈને મહિલાના પતિએ દિયોદર રેફરલ હોસ્પિટલના લેબ ટેકનિશિયન સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માંગ કરી હતી.
તો અને લેબોરેટરી કાલે રવિવારના કારણે લેબોરેટરી સરકારી દવાખાનાની અંદર બંધ હોવાના કારણે અમુક અંદર રિપોર્ટ અગાઉ કર્યા હતા, એમાં એ પોઝિટિવ આવતા હતા. 3-4 રિપોર્ટ મેં સરકારી દવાખાના લેબોરેટરીમાં કરાયા હતા, એમાં એ પોઝિટિવ આવતા હતા. પછી મેં પ્રાઇવેટ લેબોરેટરીમાં રિપોર્ટ કરાયા હતા, એમાં ઓ પોઝિટિવ આવે છે. 3 જગ્યાએ રિપોર્ટ કરાયા હતા, એમાં ઓ પોઝિટિવ આવે છે. કદાચ જો આ તો નોર્મલ ડિલિવરી થઈ ગઈ, કદાચ જો એવું હોત કે સિઝરિંગ કરવું પડોત તો કદાચ બ્લડની જરૂર પડોત, તો એમાં આપણે લેબોરેટરીના કારણે સાહેબશ્રી આપણે બોટલ ચડાવોત કે જે લખીને આપ્યું હતું એ કારણે એમાં એ પોઝિટિવ હતું. અને જે આપણે ખાનગી રિપોર્ટ કરાયા એમાં પ્રાઇવેટ રિપોર્ટ કરાયા એમાં એ પોઝિટિવ આવ્યું. એટલે આના કારણે આપણે જો એ પોઝિટિવની બોટલ ચડાવી હોત તો કદાચ મારી વાઈફને એવી કોઈ દુર્ઘટના બનોત કે કંઈક એવું થઈ જોત. આ તો કારણ કે હજારો માણસો આવે છે, ગરીબ જ આવે છે કોઈ, અને હું એક ખેતી કામ કરું છું અને આવું કંઈક થોત તો. અને મારી નમ્ર વિનંતી છે કે કાયદેસરની આપણે લેબોરેટરી જે ભાઈ બહેન કરે છે એની કાયદેસરની કાર્યવાહી કરે અને આની સરકારશ્રી મારી નમ્ર વિનંતી છે કે સરકારને આની કાયદેસર આપણે દિયોદર રેફરલ હોસ્પિટલમાં કાયદેસરની લેબોરેટરીમાં કાર્યવાહી કરે અને અમને ન્યાય અપાવે.
તો બીજી બાજુ ફરજ પરના તબીબ સાગર પરમારે જણાવ્યું હતું કે રવિવારે સગર્ભા મહિલા દિયોદર ખાતે ડિલિવરીનો દુખાવો પડતા મારી પાસે આવ્યા હતા, જેમનો બ્લડ ગ્રુપ ચેક કરવા મેં ખાનગી લેબ ખાતે મોકલ્યા હતા, જેમાં મહિલાનો રિપોર્ટ ઓ પોઝિટિવ આવ્યો હતો. ત્યારબાદ મહિલાના પતિએ મને સરકારી લેબના રિપોર્ટ અને ખાનગી લેબના રિપોર્ટ બતાવ્યા હતા, જ્યાં મેં અને એક ખાનગી લેબમાં રિપોર્ટ કઢાવવા મોકલ્યા હતા, જેમાં પણ મહિલાનો O+ blood group આવ્યું હતું, જેની સામે મહિલાના પતિએ મને લેખિતમાં જાણ કરી હતી અને યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી. મેં ઉપલા અધિકારીને જાણ કરી છે, જે યોગ્ય છે એ ઉપલા અધિકારી આગળની કાર્યવાહી નક્કી કરશે.
કોટડાના મહિલા ડિલિવરી માટે આવેલ તો રવિવારે હોવાથી લેબ બંધ હોવાથી પ્રાઇવેટમાં રિપોર્ટ કરાવેલ તો એમાં રિપોર્ટ ઓ પોઝિટિવ જણાવેલ અને જ્યારે અહીંના રિપોર્ટમાં આગળના રિપોર્ટ જોયેલ તો એમાં એ પોઝિટિવ બ્લડ ગ્રુપ હતું. તો આના માટે હવે પ્રાઇવેટના રિપોર્ટ સાચા છે કે આ સરકારી હોસ્પિટલમાં થતા રિપોર્ટો સાચા છે, આના માટે હું ઉપરી અધિકારીને સોંપીશ કે આના માટે શું નિર્ણય અને એ ભાઈને અરજદાર છે એમને ન્યાય મળી રહે.